85 વર્ષની ઉંમરમાં તમે આટલા બધા આમ તંદુરસ્ત કેમ છો?
હા.
અમે તો આજની યુવા પેઢી તમારે એટલી તંદુરસ્ત નથી. તમારે એનું શું કારણ છે?
એટલે જો આ એનું કારણ એક જ કે મારે સવારમાં ઉઠી અને બાવરનું દાંતણ કરવાનું કાયમી.
અચ્છા.
અને આ 100 વર્ષ ત્યાં મેં શિરામણ મેલ દીધું, એટલે સવારમાં ખાવાનું મેલ દીધું.
અચ્છા.
નકર મારે 3 રોટલી અને ઘીને ગર એ મારે એટલું ખાવા જોતું સવારમાં કાયમ, તે પછી કામે જવાનું.
હા. બીપી છે તમને?
બીપી જરાય નહીં, ડાયાબિટીસ જરાય નહીં, નહીં, કોઈ વસ્તુ નહીં.
ડાયાબિટીસ નહીં, કઈ નથી, આ તમે સાયકલ ચલાવો?
હા.
મોટરસાયકલ ચલાવી લો?
હા, એ કયો એટલે આગળ ગાડી લઈને હાંકી દઉં.
એમ?
હા.
આ ખેતીમાં તમે અવાર તમે કીધા અમે ચણા વાવ્યા હતા, તો તમે જાત મહેનત બધું?
હા. આઝાદ મહેનત કરીએ અમે. જો દંતાળેથી ટ્રેક્ટર આપણે ઘરનું ટ્રેક્ટરે વાવી દઈએ, ટ્રેક્ટરે વાવી તે પછી આપણે પાણીના ક્યારા બનાવી અને એ પાણી હું વારું, અને મારે ક્યાંય જવાનું કે આડાવરું હોય તો અમારો દીકરો વારે.
હા. હમ. હમ. અચ્છા. અચ્છા. આ તમારી છોકરા ને છોકરા કેવડા છે?
અમારા છોકરાના છોકરા એક છે 5 વર્ષનો દીકરો અને દીકરી છે 4 વર્ષની, દીકરાના દીકરાની.
હમ. હમ. દીકરા ને દીકરી.
હા.
બરાબર. હું તમને દાદા ઇતિહાસનું પૂછું તો દેશ આઝાદ થયો ત્યારે તમારી કેવડી ઉંમર હતી?
હા.
ત્યારે હિન્દુસ્તાન થયું ત્યારે કેટલા વર્ષના હતા?
હા. એ તો 6 થી 7 વર્ષનું.
તમને યાદ છે?
હા, 6 થી 7 વર્ષ.
આપણા દેશમાં તે અંગ્રેજો બિસ્તરા પોટલા ભર્યા બધું યાદ છે?
આ બધું યાદ, અને એ વયા પણ જાતા એ પણ જોયેલા.
એમ?
હા.
બરાબર. પછી આ દેશની અંદર ઇન્દિરા ગાંધીની હત્યા થઈ, તઈ તમારી કેવડી ઉંમર છે?
હા. એ તો હવે એ બહુ યાદ ના.
તમે યાદ છે તમને?
હા, યાદ છે કે આ ઇન્દિરા ગાંધીનું અવસાન થયું અને રિવોલ્વર કંઈક મારી હતી ને એ ઓફ થઈ ગયા હતા.
હા. હા. હા, બરાબર છે.
બરાબર.
હા.
તો પછી એ હું જોવા પણ ગયો છું, દિલ્હી ગયા અમે ત્યારે એ બધું જોયું.
દિલ્હી. હા. હમ.
અહીંથી ઘેરેથી ઉપડ્યા તે પછી અહીંયા એને રિવોલ્વર મારી, આ એના કપડાના એનું સુકાઈ બધું જોયું મેં.
હમ.
સાહેબ બધું જોયું.
બરાબર, દિલ્હીમાં. અચ્છા. હવે બીજું મારે તમને એ પૂછવું છે કે આપણા દેશની અંદર એક મોરારજીભાઈ દેસાઈ કરીને વડાપ્રધાન થયા, એની સરકાર સાંભળે તમે?
હા. હા, મોરારજી બાપાની સરકાર આવી.
હમ.
મોરારજી બાપાની સરકાર આવી ને ત્યારે માંડવીનો ભાવ 400 થી 500 રૂપિયા હતા.
હા. ઠંડીના?
હા.
બરાબર.
મોરારજી બાપાની સરકાર આવી ને તે પછી 1000 રૂપિયા ખાંડીના માંડવીના ભાવ ત્યાર પછી થયા હતા.
હા. થયા. બરાબર.
હા.
પછી એક વખત એવું બન્યું કે શેરડી લોકોએ ફેંકી દીધી ખેડૂતોએ, એ ક્યારે?
હા. એ તે પછી મોરારજી બાપાની સરકાર આવ્યા પહેલા.
હા, એ વાળ ઊભે ઊભા હરગાવી દીધા.
બરાબર.
હું આપણે સિસોડા માંડ્યા હોય કે ગર કરાવવા કે ખાંડ કરાવવા ફેક્ટરી, એટલે એમાં કાંઈ એનું આવતું નહીં, એ લોકો કાંઈ ભાવ જ દે નહીં.
હમ. હા હા હા. બરાબર. હા.
પછી ઊભે ઊભા વાળ હરગાવી દીધા ખેડૂતોએ.
બરાબર. એ ઘટના તમને યાદ છે?
એ ઘટના મને યાદ છે. અમારે જો અહીંયા બાજુમાં જ એક વાળ હતો ઓલી નારિયેળી પા, એ સાંજે હરગાવ્યો, રાતે હાવ જરાકાર ભડકો થઈ ગયો હતો.
હા. બરાબર.
હાવ સવાર છે તો હાવ ખાલી થોડા રહ્યા.
પણ તમારી <clears throat> યાદશક્તિમાં કેટલા લીટર પેટ્રોલ હતું?
2.5 રૂપિયાનું લીટર હતું ને એ મને હાવ સાંભળે, અને 1.5 રૂપિયાનું લીટર હતું ને એ મેં ગાડી ત્યાં લીધી, અને 2.5 રૂપિયાનું તે પછી પેટ્રોલ ભાવ વધારો થઈને 2.5 પી ગયો, એ પછી 3 પી ગયો, એ પછી એમ થતો થતો અટાણે તો ભાવ આસમાને વહી ગયો.
અચ્છા. હમ. હા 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 હા.
એટલે 1.5 રૂપિયાનું લીટરે પેટ્રોલને ગાડી હું હકેલો છું.
ઓહ, સોનાનું ને એમ આમ કેટલા નીચામાં નીચું?
હા, સોનાનું, હા, સોનામાં નિશામાં નિશો 250માં તોનું મારા લગ્નમાં મેં કરાવેલું છે.
250
250નું મેં ઓલો 100 ગ્રામ, ઓલો એક તોલો અઢી, એટલે એ 5 તોલા હોનું એ ત્યારે મેં બનાવ્યું હતું.
100 ગ્રામ એક તોલું. કેટલા તોલા કર્યો? હમ.
250નો ભાવ તોલાનો.
1000 રૂપિયામાં.
હા, એ 250નો ભાવ. અને એ વખતે 1212 રૂપિયાના મણ ઘઉં હતા.
બરાબર.
ખાલી 12 રૂપિયાના મણ એ વખતે ઘઉં હતા.
ઓહો, તો ખાંડીનું શું થયું?
હા હા, એ ખાંડીના આવી 1200 થયા કે જઈ કયો એ
હા. તમે કેટલું ભણેલા છો?
મોર નહીં ભણેલો, મોર નહીં, કુલે નહીં.
કેમ સ્કૂલે ન ગયા?
કુલે મારે આપણે જૈન થયું ને તે પછી મેંદરડા હેલિકોપ્ટર ઉતર્યું હતું, એટલે બધા આખું ગામ જોવા આડ્યું મૂકતું, જોવા જ દોડીને.
હા હા. હમ.
વાહન વાહન કાંઈ નહોતું ને આ સડકે નહોતી થઈ, ગાડી હતી, ગાડીમાં માણસ નકરું કે સામે ને એમ દોડ્યા ગયા, એ જોવા ગયા.
અચ્છા. હમ
અને ગાડી મારા બાપાએ જોડી, મારા બાપા કે હું એ જાઉં તો આ ગાડી બટા લઈને વાડીએ જતા, હું વયો આવું આગળ આવું.
હમ હમ હમ.
એટલે હું તો ગાડી લઈને વાડીએ આવ્યો, બળદ ગાડીને તમે જોઈ ને, હા, બળદ ગાડી લઈને આવ્યો.
જોઈએ.
એટલે હવે અહીંયા આવ્યો, ગાડી તો મેં અહીં રાખી, પણ બળદને કેમ મારે છોડવા?
હમ
હવે બળદ ગાડી તો મારાથી ઊંચી થાય નહીં. એટલે હવે એ પ્રશ્ન મગજમાં એવું આવ્યું કે આ પથ્થર પડ્યા ને, પથ્થર થોડાક ઉપડેવા લઈને ગાડીની પાછળ મૂકી દઉં ઠાઠીએ, એટલે ગાડી ઉડલી, ઓલી ડોયું કાઢ્યું ને એટલે ગાડી ઉડલી, એટલે બળદ નીકળી ગયા.
હમ. ઠાઠે ઠાઠે. હા. બરાબર. હા હા
પછી બે બળદને મેં એ બાંધી દીધા ત્યાં ત્યાં.
હા.
પછી અડધી કલાક પોણી કલાક જેવો ટાઈમ ત્યાં ઘડિયાળે નહોતી.
તો કઈ રીતે માપતા?
અટકરે મેં માપ કર્યો, પણ એટલે દી આવ્યો એટલે હવે 9:30 થયા હોય ત્યાં મારા બાપા આવ્યા.
અચ્છા. હમ
મને કેલા ગાડી કેમ છોડી?
હમ
હું ગાડીમાં મેં આ પાણા મૂક્યા ને મોટા મોટા જો આ પીડાય, એટલે પાણા મૂકી અને ડોયું કાઢ્યું એટલે ગાડી ઉડલી ગઈ ને બળદને મેં બાંધી દીધા.
હમ.
હવે તને મારે ક્યાંથી ભણવાનું જ જવાનું, તને મારે ખેતી જ કરાવવી.
<laughs> કે તો બતાવો.
હા, એટલું બધું મને ઓલું કર્યું.
હા હા.
એટલે મને પછી ખેતીમાં જ મને લગાડ્યો.
ઓ.
એટલે તે મશીન નહોતા, એટલે આપણે બળદ હતા, કૂવો અંદરથી આપણે કૂવોથી બળદ પાછા જાય, આગળ જાય અને એ કૂવો ઠલવાય પાછો ભરાય અને એ પાણી જાય.
તો બરાબર. પાણી ઉલે છે. હા હા, જોયેલા. હા હા હા.
તે પછી મશીન આવ્યા, એટલે મશીન લીધું અમે, એને 4000નું મશીન આવ્યું.
હમ હમ. ફિલ્ડ માર્શનું?
ફિલ્ડ માર્શલનું લિસ્ટર, ફરુખાબાદનું લિસ્ટર મશીન આવતું,
લિસ્ટર, હા હા. હા હા.
ઇંગ્લેન્ડનું મશીન, ઊંચામાં ઊંચું મશીન.
બ્રિટનનું આવતું.
હા, એ ફરુખાબાદ લિસ્ટર લીધું અને વાડીએ માંડ્યું.
હા હા. કેટલામાં?
એટલે એ 4000માં.
હા.
એટલે માણસ જોવા આવે ગામમાંથી કે આ ભાઈ એની પાસે ન જવાય, એની ટાંકી ફાટે ને તો આપણને લાગે, એટલે પાસે ન આવે, સેટા ઊભા ઊભા જોવે.
હમ. હા. હમ.
એ મોરારજી દેસાઈ બાપાની સરકાર આવી ને એની પહેલા કેટલાય વર્ષો પહેલા મેં મશીન લીધું હતું.
અચ્છા.
પહેલા વહેલા જ અમારા ગામમાં આવી મોટરસાયકલ પહેલા વહેલા લીધી હતી.
હા હા.
તો પછી આ ફ્રીજો ને એ બધું પહેલા વહેલા મારે આવેલું છે.
અચ્છા.
ફ્રીજ પહેલા અમારા ગામમાં, ટીવી ઓલા આ પહેલા ઓલા ટીવી હતા, તમને ખબર તો રેડિયા કે હારું આમાં આમ આપણે કંઈ નથી આવતું.
હા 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 હા
તે પછી ટીવી આવ્યા, એટલે ટીવીમાં જે જોઈએ આપણે આવતું, ચિત્ર આવતા.
હા. ચિત્ર આવે. હા હા
તે પછી હારું આપણે દેખાય ને એવું આમાં કેમ નહીં આવતું હોય.
હા
તે પછી આ ઓલા ટીવી આવ્યા, હવે આપણે આમાં હમા જોવાય ને વાતું કરો એ આવ્યું, બરોબર.
હા
અને અત્યારે તો આ ફોન આવ્યા છે, ફોનમાં તમે ગમે ત્યાં હો, અમેરિકા હો, લંડન હો કે ગુજરાતમાં હો, ત્યાં આમ હમ હમ જોવો એટલે હમા હમા વાતું કરો બાપ દીકરો ભાઈ.
હા.
એ એક તો અત્યારે સુવિધા જુઓ છે.
સાચી. પછી તમને એવું લાગે કે આ લોકો આજની યુવા પેઢી બહુ આમ ડિજિટલ થઈ ગઈ, આધુનિક થઈ ગઈ, પણ એના આયુષ્ય ટૂંકા છે.
હા, આવશ્યમાં શું છે કે આવશ્યક ખાવાના ખોરાક ઘટી ગયા છે.
અચ્છા.
આ જો મેં કોઈ દી હોપારી, પાન, માવો એ મોંમાં નથી અડાડ્યો નહીં, બીડી નહીં.
હમ. નહીં. પેઢી. હમ હમ
બીડી પીધી બે કોરા ખરી, પણ પછી આ ભગવાન પધરાવ્યા ને એ કડે મહારાષ્ટ્રીને વલ્લભપુરને તમે ઓળખો ને, એ કે તારે બીડી કાં મૂકી દે ને કાં તું સેવા મૂકી દે.
હમ. ઓળખો ને? હમ
એટલે લોકો સેવા તો નહીં મૂકું, તો બીડી મૂકી દે.
હમ હમ હમ
બીડી મૂકી દીધી, વહી ગઈ. લ્યો, એ બીડી મેં 7-8 વર્ષ પીધી છે, પણ એ મેં મેલી દીધી, બીજું કોઈ વસ્તુ નહીં આપણે.
હમ. બરાબર. આજની પેઢીને યુવાનોને.
હા, આજની પેઢીમાં અટાણે ખાવાના માવા છે.
હમ
સવારમાં ઉઠીને વેફર, એક તો બસું ધાવણું હોય ત્યાંથી એને વેફર ખવારે, અને આ વેસાણી આવેલી કોથળી દૂધની આવે એ દૂધની કોથળી પાય છે, એટલે એ એની તંદુરસ્તી બરોબર નથી થતી અને આવશ્યક ઘટે.
હમ
તે પછી અટાણે આ ખાવાના બધા ખોરાક છે એ બધા હાવ ખરાબ નબળા થઈ ગયા.
હમ.
જો તમે લોટ છે આપણે ઘરની ઘંટીમાં પહેલાં દરીને બાયું માં દરીને આપણને રોટલા કરીને ખવાતા, એ અટાણે આ સકી આવે, સકીનું તો બરાબર ખાય, પણ અટાણે ત્યાર લોટ આવે છે એ લઈને માણસો ખાય છે.
ખવડાવતા. હમ હમ.
હવે એ કેટલા દિનો પડતર હોય, કેવો હોય, દળણું કરેલું હોય, કાંકરી હોય, એ આપણને તો આમાં કાંઈ નથી ખબર.
કેવો? હમ.
તો આ બધું ઓલું કૂસો કચરો ખાવાથી આપણું જીવન ટૂંકું થતું જાય છે.
હમ. અચ્છા. પછી શહેરો ગામડાઓમાં તો તમારા સમયમાં બહુ ભર્યું ભર્યું યાર તમારું ગામ હતું.
હા હા,
હવે લોકો તો બહુ ઓછા થાય, શહેરો તરફ જાય. તમને એના ઉપર શું લાગે?
એના ઉપર તો શું છે કે અટાણે જાણે યંત્ર આવી ગયું બહુ સારામાં સારું કહેવાય.
હમ. હમ.
તો બધાને કપડાં, અમે કપડાં પહેરતા ત્યારે એક જોડ થાપડાની હોય એમાં 2-3 જણા ગામ જઈ આવે એ જોડ પહેરી, એવું હતું.
હમ. હમ. ઓહ.
એક જોડ જ રાખતા. અને મહેમાન આવે આપણે ઘીરે તો ખાવા પીવાનું એ મહેમાન ભેગો એક ભાઈ બે, બીજાને બીજાને વાહે રહેવાનું, એટલે એક પૂરતું કરવાનું હોય. અને અટાણે તો જુઓ આપણે બધું મહેમાનમય બધા ઘરના માણસો આખું કુટુંબ બધું ભેગા બેહીને જમીએ છીએ, એટલું એટલું સારું કહેવાય.
હમ.
તો પછી અને આ ખાવા પીવાનો ખોરાક તો તમે જે અવશ્યનું કહો ને એ આ બધું ઘટમ ઘટ છે.
હમ.
એ આ જો ડેરીના શાહી આવી ગયું, મમરાની શાહી આવે છે.
હમ.
એ પછી દૂધ છે, દૂધ અમારા એક ગા છે, અમારા પાડામાં કોઈને નથી, તો પછી આ 20 ઘરને એક ગા દૂધ પૂરું પાડી શકે.
હમ. અચ્છા.
તો પછી કોથળીનું દૂધ આવે છે બનાવટી, એ બધા ખાઈ પીએ આનંદ કરે, એવું છે બધું.
એટલે આ તમને એવું લાગે કે તમે જો ભણ્યા વધુ હોત તો કંઈક વધુ હોત?
ભણ્યા હોત ને હું તો મેજિસ્ટર હોઉં અટાણે.
એવું?
હા, મેજિસ્ટર હોઉં, ભણ્યો હોઉં તો મેજિસ્ટર હોઉં.
એમ?
અટાણે તમે કયો કે તો હું હાલ આપણે કોર્ટમાં જાઉં તો કોર્ટમાં હું જજની ખુરશી સુધી હાલ્યો જાઉં સીધો. ગમે ત્યાં પોલીસ ખાતું હોય પોલીસ ખાતાને સીધો હાલ્યો જાઉં. લાઇટમાં કાંઈ ફારફેર વાંધો હોય ને સાહેબ બેઠા હોય ત્યાં સુધી હાલ્યો જાઉં, સાહેબ આમ છે, આ લાઇટમાં વાંધો છે, તમે ક્યારે આવો છો, ત્યાં સુધીને આપણું ગણિત.
હમ. તો ભણેલા નથી.
ભણેલ નથી એટલે હું પાછો પડું.
અચ્છા.
અને હવે ક્યાં જવું મારે અહીંયા છે ને 5-6 5 વર્ષ હુદો લઈને.
હા. અચ્છા.
<laughs>
અચ્છા, બીજો ગ્રામ્ય જીવનમાં શહેરોમાં તો અત્યારે સંતાનો બધા ભણેલ ગણેલા છે, બધું આધુનિક છે, છોકરાનો હગાઈ નથી થતી.
હા હા, છોકરાને હગાઈ નથી ખાતી. એ તો એક મારે બધા સમાજમાં બધે બધે બ્રાહ્મણ છે, મોસી છે, કોરી છે, આયર છે, પટેલ છે, બધામાં એ છે પ્રશ્ન.
બધા સમાજની વાત કરું, આમ એ બધામાં. સમાજમાં આજે થોડુંક આવું છે, એનું શું કારણ?
એ સમાજમાં ઘટે છે એ આપણા મામાનું, મોસાળનું. આ મેં જે વાત કરી ને એ બધા મારા છોકરાના મામા એને ફયું અને માસીઓ ગોતી દીધા ઠેકાણા. એટલે આમાં આપણા મામા છે, માસીઓ છે, ફયું છે, એ બધાનો સહકાર જો હરખે હરખો હોય ને છોકરું વારંવાર જરાય ન લાગે.
એમ બાકી નો થાય.
હા, જરાય ન લાગે. બાકી કોઈ હતે થાય નહીં. 100 વીઘાના માર શેઠે જાય રખડે, 100 વીઘા જમીન જાય રખડે.
હો વીઘા છે.
જો આ ખેતર વાળું નીકળી લ્યો. અને અમારા ગામમાં બે બે રખડે એક ઘીરે નથી વળતો. લ્યો,
બરાબર. આ તમે કોઈ દી આમ શહેરમાં આમ જાઓ, જુનાગઢ જાઓ?
હા, જુનાગઢ જાઉં, અમરેલી જાઉં, અમરેલી આ મોટરસાઇકલ લઈને વયો જાઉં.
હા. અચ્છા, બાઇક લઈને જાઓ?
હા, ગાડી લઈને. પણ હવે નથી જતો, હવે નહીં.
હા, હવે નથી જતા.
હવે હું ગાડી આ ફાવે નહીં ને હાંકવીએ ના પાડી.
મોબાઈલ વાપરો છો?
નહીં, મોબાઈલ નથી રાખતો.
નથી વાપરતો? નહીં,
મોબાઈલમાં નંબર આ છોકરાને લખ્યા, જો કોઈને જોતા હોય તો વાંચી લ્યો.
આપી દો કિશોરભાઈ.
હા, અને ફોન કરો એટલે બહુ આગળ આવે.
બરાબર. તો અમારે બીજું એક તમને વરસાદનું પૂછવું, આ વર્ષ ચોમાસું કેવું લાગશે કે
ના, વરસાદ ચોમાસું બહુ સારું થાય હો.
એમ તમને એવું કેમ અનુમાન છે?
હા, ચોમાસા મારા અનુમાન પ્રમાણે આપણે ભીમી ગયા એટલે જેઠ મહિનો આવે ને, પેલો મહિનો અમે ગુજરાતીમાં જેઠ મહિનો, હા, એ પછી 5 દી 4 દી વરસાદ થાય, એટલે અંજવાળિયામાં વરસાદ થાય.
હમ. હા હા, બે માં ક્યારે? હા. અચ્છા. હમ.
અને બીજો રાઉન્ડ અંધારિયામાં આવે છે, એ વરસાદ સત્રાસાર બધે થાય.
હમ. તો જેઠ મહિનામાં વાવણી થઈ જાય?
હા, વાવણી થાય, બધે વરસાદ વરસે.
બરાબર. તો તમે આ શિવરાત્રીના પવનનું શું કહેતા?
પવનનો જો શિવરાત્રીનો પવન છે ને એ બહુ સારા સારો આવ્યો, પણ 4 દી મોડો છે ને એટલે તમને ભીમી ગયા પછીનું કહું છું વરસાદ.
આ વખતે કેવો હતો? હે? હમ. અચ્છા, થોડુંક લેટ થાય.
હા, લેટ થાય, 4-5 દી લેટ થાય ભીમી ગયા પછી.
હોળીનું તમને કેવું લાગ્યું?
અને હોળીનું છે ને એ એમ થયું હતું, હોળીનો પવન જે વાયો ને એ હોળીનો પવન 4 દી મોડો થયો છે
હમ.
એટલે એ ભીમી ગયા પછી. અને આ ખાતરીનો જે વાયુ છે ને એ બાકી રહે જોવાનું છે, એ તો હજી કઈ આવે એની ખાતરી ન પડે, પણ કાયમનો વા કેમ છે કેમ નહીં એ જોવાતો જાય.
એ બાકી. હા, બરાબર.
એટલે આજનો જે હવામાન જોતા એમ થાય કે વરસાદ થાય સારો, પણ 5 દી અંધારિયામાં થાય, મોડો થાય 5 દી.
હમ. હમ. મોડો થાય, મોડો થાય. બરાબર
બાકી વરસાદ બહુ સારું થાય.
બરાબર. આ ખેતીમાં હમણાં છેલ્લે શું આવ્યું હતું?
ખેતા છેલ્લે માંડવી વાવી હતી, પહેલાં માંડવી, તે પછી તુવેર, તે પછી ઘઉં ને લસણ, એ ત્રણેય પાક અટાણે તૈયાર થઈ ગયા છે.
હમ. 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 તો વાવ્યા હતા.
હા, અને એ તૈયાર થઈ ગયા હવે.
હમ.
અને અત્યારે પાછા તલ વાવ્યા છે તુવેર કાઢી, એ તલ જો ઉગી રહ્યા છે, એટલે એ તલ જેઠ મહિનો બે એની આસપાસ તૈયાર થઈ જાય.
હમ. હમ. આ કાનમાં એટલા બધા કેમ રાખ્યા?
એ ત્યાં અમારે લગ્નમાં વરાજાન થતા ને ઠોરિયા ને બધું પહેરતા, સોનું પહેરતા, એટલે આ કાનમાં ઠોરિયા પહેરતા, અહીંયા સાપા પહેરતા, અહીંયા ફૂલ પહેરતા એવડે એવડે ટોકરા, અને અહીંયા અહીં ફૂલ પહેરતા ને અહીં વસારે ઠોરિયા હોય ગોળ ગોળ.
હા. હમ. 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 હમ.
એ અમારે વરાજો થાય ને તે પરણવા જાય ને તે એ પહેરીને જતો.
ઓહો.
હા, અને સોનું હાવ સસ્તું, એટલે સોનું લેવામાં કાંઈ ખર્ચ નહોતું.
250 રૂપિયા.
250નું તોલું સોનું, એટલે આ એક એક તોલાના બે થાય, બે બે તોલાના એક એક તોલાના, એટલે 100 તોલાના કદાચ એ બધું થઈને સોનું થઈ જાય.
ઓહ. બરાબર.
એટલે વરાજો ભબક મારે. આ એવું બધું છે સાહેબ.
હા, બરાબર.
<laughs>
જાનો કેટલાક દિવસ રોકાતી?
જાન જો સવારમાં બપોર પછી જાતી, બરોબર.
હમ. હમ.
અટાણે તો હવે આ બધા લગ્ન ને એ બધું ઠીક છે.
કેમ?
કે આ અમારા પામા હમણાં હતું ઓલું પ્લોટ પાર્ટી, એ આ પછી વાત કરું, એ આ લગ્ન જૂની વાત કરું.
હા. હમ. હમ.
પેલા સવારે 9 વાગે જાન જાય, તે પછી આપણે આઘો પલો હોય તો લાડવાની પેટી ભરી અને ઠાઠીએ ગાડા જઈ, બસ કે બીજું કંઈ નહોતું, ગાડા જ હતા.
હમ. હમ. હા.
હવે એ ગાડામાં લાડવાની પેટી ભરીને જ્યાં આઘો પલો હોય તો કંઈક વાડી આવે ને ત્યાં બેસી અને નાસ્તા પાણી બપોર ઢોકળા કરીએ.
હા. હા.
પછી સાંજે પૂગે આપણા વેવાઈને ઘેર, એટલે ત્યાં સાંજના જમણવાર કરે ને તોરણ કરે.
હા. હા.
બીજે દી બપોરા કરી અને બપોર પછી જાન આવવા દેતા.
હમ.
બે ટાઈમ રસોઈ આપતા, તો એ લોકો બે ટાઈમ રસોઈ આપતા.
ઓહ. તો વેવાય એમ કામ નો કામ ને કાજ કે બહુ લાંબુ થઈ જાય એટલે.
એ કાંઈ નહીં, એ તઈ કામનું કાંઈ નહોતું. અને મારી પાસે જોડ હતી વઢિયારા બળદની, બહુ હાઈ ક્લાસની મવાગરી ગાડી, આપણે મવાની ગાડી.
હમ. હા.
એ ગાડીમાં મા મહિનો આવે ને એટલે વર્ધી આવે કે ભાઈ તમારું વરાજાનું ગાડું મારું, અમારું, મારા બાપાને કહે.
હા.
તઈ હું નાનો, હું ન જાતો, મારા બાપાને કહે કે આ તમારું વાલ બાપા વરાજાનું ગાડું તમારું આવવાનું છે આ વારે.
હમ.
એટલે એ ગાડી લઈને જતા. એ 4, 5, 6 લગન એ જાનુના એ મા મહિનામાં હોય અમારે, બરધુની ગાડી ને એમ.
તો એ બળદગાડાની જિંદગી અને આજના વાહનોની તમને શું કેમાં મજા કેમાં આવે?
મજા છે ને, મજા આમ જોવો તો અટાણે છે. આ વાહન આવી ગયા એટલે મહેનત નથી કરવી પડતી, એ ફાયદો છે.
હમ. હમ.
ત્યાં અવશ્યના સામે ઘટી ગયું, હા, અવશ્ય ઘટ્યું.
અચ્છા.
અને ઓલું તો સુરમું ને ઘી ને ચોખા ને ખાંડના લાડુ, ઓલું ખાંડ ને લાડવા એ હાસું બધું ખાવાનું, એટલે આમ મોજમાં ભારી હોય, પણ મહેનત બહુ કરવી પડે.
હમ. હમ.
ત્રિકમ હાંકવાનું, કોદાળીયું ને એ બધું હાથે જ કરવાનું, વાહ વાહ, યંત્ર સાધન તો નહોતા, એવું હતું.
હમ. હમ.
તઈ આ રોડ બનાવ્યો ને, આ રોડ આપણે તે માણસો જો બે બાજુ ખોદીને બનાવ્યો છે.
હમ. હમ.
હવે અટાણે રોડ બનાવવો હોય તો જેસીબી મૂકી દે ગૈરમાં ધારુમાં અને વાહન કરી દે વેતા, હાન થાય રોડ ક્યાંય પૂગી જાય.
હમ.
આ આવું છે.
એક તમે બળદની વાત કરી, ખેડૂતો બળદ રાખતા જ નથી.
હા હા, હવે બળદો રાખતા નથી, બળદો આ ટ્રેક્ટર આવી ગયા અને બળદનું પહોંચાતું નથી કોઈને.
હમ. હમ.
તો બેન કે દીકરી કે બાપા તમારે ભેહું છે, ગાયું છે? તો કે હા. તો મારે સંબંધ ત્યાં નથી કરવો. માવતરને એમ કહી દઈએ કે તો સંબંધ મારે નથી કરવો, એ વાહિદામ નહીં કરીએ, કે ભેહું નહીં કરીએ.
હા. હમ.
અને ખાવું દૂધ ને ઘી ખાવું છે, હા, પણ આ નહીં કે અમે કરીએ, બરોબર.
લોકોને. હા. વાસીદાર.
એટલે હવે પછી અમે શું કર્યું કે આપણે ટ્રેક્ટર લ્યો એટલે ખેતી ઘરની થાય અને માલ હું તો જો આર્યા રાખું છું, એટલે બળદું જ હતા, બળદો ઝીણકાભાઈ પાસે મારે ઓલી વાળી બળદું જ છે.
હમ. હમ.
એટલે પછી ગાયું રાખીએ એટલે ગાયું આપણે ઘર પૂરતું ખાઈ પીને આનંદ કરીએ. અને આપણે ખેતીમાં જે ખાયનું ખાતર થાય, આપણે ખેતીમાં ખાતર જોઈને ખાતર નાખીએ એટલે મોલ થાય બહુ સારા.
હમ. હા, છેલ્લે દવાખાને ક્યારે ગયા?
છેલ્લે દવાખાને હું આ ગયો ને 5મું વર્ષ છે, મારો ગાડી હાંકતો હતો અને ગાડી પડી ગઈ.
હમ.
પડી ગઈ એટલે રોડ માથે એમનો ગોટો વળી ગયો, મોયલી બ્રેક લાગી ગઈ, સમજ્યા, વાયેલી મારવાને બદલે.
બરાબર.
એટલે ગાડી ન્યા ન્યા હું ઉસકી અને ઊંધી પડી ગઈ ને હું ન્યા ન્યા પડી ગયો.
હમ. હમ. જીવન ધોરણ પેલાના હારા હતા કે અત્યારે?
જીવન ધોરણ અત્યારના જો આમ જુઓ ને તો સારા કહેવાય.
એમ?
હા, અને આમ જુઓ તો નથી મજા આવતી. ઓલું મહેનત તમે જે કરીને કરતા ને એ અમને બહુ મજા આવતી.
હમ. હમ.
ખાવું પીવું બધું સારું હોય.
હમ.
અને અટાણે આ બધું ખાવું પીવું અને મહેનત નથી કરવી પડતી અને હાલવું પડે છે. અટાણે જે આ બીપી જે વધે ને ઘટે ને ડાયાબિટીસ, એ આ મહેનત નથી થતી એટલે થાય છે.
એક બીજો પ્રશ્ન, બહાઉદ્દીન કોલેજમાં સરદાર પટેલે આરજી હુકુમત વખતે પાકિસ્તાન સમર્થનનું પેલું વોટિંગ કરાવેલું, બરાબર?
હા હા હા,
કે ભારતમાં રહેવું કે તમારે પાકિસ્તાનમાં રહેવું, જુનાગઢ.
પાકિસ્તાનમાં રહેવું
એ કોઈ તમને યાદ ખરું?
એ યાદ નહીં હો, એ યાદ નહીં.
નહીં?
ઓમ ઓમ મને ખબર છે પણ યાદ નહીં, યાદ નહીં.
ખબર છે પણ તમને યાદ નથી, બરાબર?
હા
રાજીવ ગાંધીની હત્યા થઈ ગઈ, સાંભળે?
હા, રાજીવ ગાંધીને ત્યાંથી સાંભળે.
સાંભળે,
હા, રાજીવ ગાંધીને ત્યાં સાંભળે.
બરાબર.
મેનકા ગાંધીનું એ સાંભળે.
ઓલા છોકરો સંજય ગાંધીનો, એનું ઓલું પ્લેન અકસ્માત થયું, તમે સાંભળે?
હા, સંજય ગાંધીનું. હા, પલન તૂટીને મળ્યો.
પ્લેન તૂટી મરી ગયો. હા, ત્યારે તમે છાપા ક્યાં આવતા ત્યારે?
સાપા તો ઘેરે હોય, વાંચતા હોય છોકરા, એ અમુક ક્યાં આપણને પછી એ વાંચતા હોય એટલે આપણે બહુ.
તમને તમારું નામ લખતા આવડે?
હા, મારું નામ વાંચતા નહીં, સહી કરતા આવડે આપણી સહી કર.
બીજું કઈ નથી આવડતું? ખાલી સહી કરી.
હા, એમ છો.
બેંકમાં ખાતું છે
હા, બેંકમાં ખાતું છે, એ ખાતાની સહી બધી હું કરી દઉં.
એમ?
હા,
બરાબર. સાંજે કેટલા વાગે સુઈ જાઓ?
સાંજે 8થી 8:30 અને 5 વાગે ઉઠી જવાનું.
સાંજે સાડા સુઈ જાવ. 5 વાગે ઉઠીને શું કરો?
5 વાગે ઉઠીને નાહી ધોઈ અને ભગવાનનું ઠાકોરજીની પૂજા કરું.
હમ. ઠાકોરજીની પૂજા. હમ.
કલાક સવા કલાક એમાં જાય.
હમ.
એ પછી ચા પાણી પી અને ઘડીક આરામ કરું.
હમ.
છોકરો ભાઈનો છે નનકો, એને ઘડીક રમાડું અને પછી વાળી આવું આ ગાડી લઈને સાયકલ લઈ.
હમ. અને રેગ્યુલર 8:30 વાગે સુઈ જાઓ?
હા, કાંઈ નહીં, રેગ્યુલર.
કોઈ દી 12 વાગે હું?
અને એ એક આપણે પ્રસંગ કે ક્યાંય હોય તો આપણે લગ્ન પ્રસંગ, બાપા તમે ઘડીક આવજો ને અહીંયા ડાયરામાં બેસી તો જાય બે વાતું સીતું કરીને હવ ભલા બે ઘડી એમ એમ બે.
હા હા હા, બાકી નહીં. ઓકે, બરાબર.
એ
તમને અત્યારે આ ભાવ મળે છે એમાં તમને સંતોષ છે? ખેડૂતોને બધા ભાવ મળે
ભાવ બહુ સારા કહેવાય, આ બહુ સારું છે.
એમ?
હા, પણ ઉત્પાદન જે નથી થતું ને ત્યાં ખોટ આવે છે.
હમ. બરાબર.
આપણી મહેનત જો માનો કે આ વાયુ કરી, હવે આમાં કાંઈ ન થયું ને એ મહેનત એ ભારે પડે છે.
હમ. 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 અચ્છા,
બાકી ભાવ એ તો બહુ સારું કહેવાય આ સમય પ્રમાણે.
એમ.
હા, એમાં આપણા રોટલા નીકળે ને બહુ આનંદ આવે, એ કાંઈ વાંધો નથી.
ઓકે, તો આ બચુ બાપા એ પોતાની જિંદગીનો અનુભવ છે.
હા
હું Jogal natha અને મારી સાથે છે સાગર જોશી, અમે બંને મિત્રો આવી ગયા છે આ જુનાગઢના ગામડા.
હા હા હા
બાપા એ 85 વર્ષ પૂરા કર્યા, 86મું વર્ષ ચાલે છે અને એની જિંદગીના અનુભવો આપણી જોડે શેર કર્યા.
હા, ચાલે છે. હા.
ઇતિહાસના સાક્ષી છે. મને એમ છે કે વૃદ્ધ લોકો અને આટલી ઉંમરના લોકો આજકાલ ઓછા જોવા મળે.
હમ હમ.
હું આજે વાડી આવ્યો છે, બાપા બેઠા છે, 38 આસપાસ તાપમાન છે, ધોમ ધડકો, માર્ચ મહિનો ચાલે છે.
હા.
અમે બંને મિત્રો અને દાદા જોડે ગોષ્ઠી કરી છે કે આપણે બી ઇતિહાસમાં ડોક્યુ કરીએ કેવા લોકોના જો પૂર્ણ પહેલાના લોકો કેવા હતા, હેલ્થ કેવી હતી, પૈસાની કિંમત કેટલી, સોનાનો કેવો ભાવ હતો, એ બધું મેં દાદા પાસે જાણવાનો પ્રયાસ.
હમ હમ. હા, કેવો ભાવ. હે.
જો તમે ખેડૂત છે તો અમારી વાત જોજો, જાણજો અને તમને સારી લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા હા, લાઈક કરજો.
બરાબર, આટલું જ. જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.